સ્ટેશનમાં ફરજ બજાવનાર શારદાબેન અ, સ્ટેડિયમમાં પોતાનો બંદોબસ્ત પૂર્ણ કરીને ઘરે જતા હતા. તે વખતે અ, ઈસ્ટ પોલીસ સ્ટેશન રિવરફ્રન્ટની બાજુમાં એક અજાણ્યા વાહન ચાલકે અકસ્માત કરીને ભાગી ગયેલ છે.
હાલ કઈ દિશામાં સાહેબ તપાસ ચાલી રહી છે?
હાલ અમે આજુબાજુના સાહેબોના નિવેદનો લઈએ છીએ, તેમજ અ, ત્રણેક જેટલી ટીમો બનાવીને સીસીટીવી ફૂટેજની અમે તપાસ કરી રહ્યા
સાહેબ, અત્યાર સુધીમાં કોઈ સીસીટીવી ફૂટેજ હાથ લાગ્યા છે ખરી?
છીએ. નહીં, એની તપાસ ચાલુ છે. પછી આ
સાહેબ, Riverfront કરોડોના ખર્ચે બનાવે છે, આ પ્રકારના અનેક બનાવો બનતા રહે છે. પોલીસ દ્વારા હવે કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે? Riverfront ઉપર સીસીટીવી ક્યાંય નથી. આ કોઈ પ્રથમ બનાવ નથી.
સીસીટીવી માટે અમે હવે અ, કોર્પોરેશનને રિપોર્ટ કરીને લગાવવા માટે વિનંતી કરી
સર, પ્રાથમિક તપાસમાં શું સામે આવ્યું છે? કયું વાહન હતું અકસ્માત સર્જવા વાળું?
છે. હજુ એ બાબતમાં તપાસ ચાલુ છે, એટલે હાલ પ્રાથમિક તબક્કે અમે કંઈ કરી શકીએ નહીં.
અને કઈ રીત સાહેબ, ફોર વ્હીલર હતું, એનાથી બીજું કોઈ વાહન હતું, કયું વાહન હતું અને આપણે જે અ, મહિલા પોલીસકર્મી એમને કઈ રીતની ઇન્જરી થઈ હતી અને અ, કઈ રીતના તેમનું મૃત્યુ થયું?
અ, એમના શરીરના ઉપરથી ને વાહન ચલા અ, પસાર થયેલું છે.
સાહેબ, કેમ?
એન- એના કારણે એમને કમરમાં અને બીજા શરીરના અન્ય ભાગોમાં ઈજા થયેલી અને હોસ્પિટલમાં સારવાર દરમિયાન તેઓ મરણ ગયેલ છે.
ઓકે.
Okay okay.